મિત્રો યાર, કેમ છો બધા? સ્વાગત છે તમારું બધાનું આપણી ચેનલ પર અને એક નવા વ્લોગમાં. યાર, મસ્ત મજાનો રોંઢો થઈ ગયો છે ને ભાઈ, આપણા અવાજમાં ફેર આવી ગયો છે ને ઘણા દીતા Vlog આડાવડા આવતા નહોતા ને એવું બધું હતું, પણ ફાઇનલી આજે 31 તારીખે ભાઈ હું ઘેરે પહોંચી ગયો છું. મહેમાન ગતિ કરી હમણાં થોડાક દિન આવીને તમને એમ જાતું છે કે આ ટાટા માટા લઈને ક્યાં જાય છે. તો યાર, શિયાળો વટીને ઉનાળો વટીને આપણે ચોમાસું આવી જાય, પણ આપણે ખાતર નાખવાનું ખૂટવાનું છે નહીં. આ બધું બતાવ્યું તો ભાઈ દ્રશ્યો ફરી ગયા છે 4-5 દિવસમાં જ તે ખેતર આખું બદલાઈ ગયું છે. બતાવી દો તમને, જોઈ લો. તો અહીંયા વડલાવાળામાં, હા મારો વડલાવાળું કહેવાય ભાઈ. અહીંયા ભીંડો હતો એ બધો કાઢી બાટીને રેડી કરી નાખ્યું છે. એમાં ખાતર નાખવાનું કામકાજ ચાલુ છે પાળા બાળા ફોડીને. ને આ ગાડીમાં બધું ધોરું ફિટ કરી દીધું છે. અહીંયા વાત કરી તો Ringni પણ આપણી સોંપાઈ ગઈ છે, 2 વીઘાની છે Ringni. બધું સોંપાઈ ગયું છે રેડીને આ બાજુ કાઢી નાખ્યું છે બધું. આ તો બધું ખાતર નાખવાનું કામકાજ હોય એટલે આપણે ઢાંઢા પાલટીને છોડીને હાલો ખાતર નાખી દઈએ. અને મને શરદીની અસર જાતી નથી હજી, શરદી થઈ ગઈ યાર, મહેમાન ગતિમાં રહ ખાધો ને એમાં તબિયત લથડી ગઈ. બોલો, પાવડો ક્યાંથી ટવડાઈ ગયો? એટલે અહીંયા નહીં જ નવું ટવડાઈ જાય, ખબર જ નથી રહેતી કાંઈ. બાકી વાદળા ને બાદળા જોવો જાય મુસે બધું ફૂલ જોશમાં હો. વાવણી શું કહેવાય, અંતિમ સમય આવી ગયો છે હવે. હલે આ બધું એ બધું ઠીક, બાકી આ ખાતર શું એમ બહુ મસ્તીનો યાર. કેદું આપણે અહીંયા નાખી દીધું શું ને ટ્રેક્ટરના પાવડા પાવડા એમ છું. બાકી આ બધું સાયા ભરાય એવું છું. હું છે એલા ભવલા આવ્યા આવ્યા બધું અમારા ભાઈ કહેતું ને આવ્યા નથી યાર વિડીયોમાં. વેકેશનનો સમય જાય છે આમ નામ. એમ તો ખરો આ બાજુ જાય, પવન ઉડે જોરદાર, શરદી ઉડે. હજી તો અમે કામની શરૂઆત કરી હતી ને 2-3 ગાડી નાખી, ક્યાં ગાડીનું ટાયર આપી ગયું દગો ભાઈ. ભાઈ તમને કહું જાય હવા પૂરવા છતાં સતત પ્રયત્નોના અંજામ સ્વરૂપે અમને ટાયરે દગો આપી દીધો છે ભાઈ. તો બાપુ એને માણકી ઉપર નાખીને સીધા લઈ ગયા છે દવાખાને 108ની. કેમ કે આમાં હવે અંતિમ ઘડીઓ ગણાઈ રહી છે એટલે આપણે આમાં સમય ખોટી કરાય નહીં. હવે બાપુ નીકળી ગયા છે યાર પંચર કરાવવા, ગાડી નીકળી દગાડી. એ વાત ઉપર આપણે ખાતર ખોલવાનું કામકાજ હાથ ધરી લઈ. અહીંયા હળી ગયેલો પડ્યો છે, કાંઈ વાંધો નહીં, હળી ગયેલો તો હળી ગયેલો. પાણી નહીં ભાઈ, ભાઈ ખાતર ખોલશું આપણે. વાહ ભાઈ વાહ, મારો અવાજ ભાઈ ઘડીએ ને ઘડીએ બદલતો જાય છે. હવે શું થવાનું છે મારા અવાજનું કાંઈ ખબર નથી પડતી. શરદી તો વળી ઢીલી પડવા માંડી છે પાછી, એમ કાંઈ વાંધો નથી. વાહ, બાકી નજારા જોવો યાર, મજો જ આવ્યા કરે.
એટલે તમે મારી બીજી યુટ્યુબ ચેનલો ઉપર આટા મારજો બા, લિંક Description માં આપેલું છે. ઇન્સ્ટાગ્રામ, ફેસબુક એ બધું જોવો યાર, જોવો. જોયા જેટલું છે બધું તમે જોતા નથી. આટો મારતા વાલો ને વાળ કપીને કેવો લાગુ છું એ મને જરાક કહી દેજો કોમેન્ટ કરીને. લાગુ ને હીરો? બાકી તો આપણે હીરો જ છે ભાઈ, ધારી લેવાના ન હોય તો એમ થોડા હાલે, હીરો જ કહેવાય આપણે. ને અહીંયા માંડવીની બહાટી બોલતી હોય ને ભાઈ, Ringni દેખાડું હમણાં તમને, કેટલું વાવેતર કર્યું છે આપણે, હું ભાવે આવી છે બધું દેખાડું. પણ પહેલાં મારે છે ને પેટ ભરવું તો હે, પછી જ આ કામ થાય બધું. लो जी, तो ऐसे ही बज गए 7 हो यार। 7 बजते ही हमारे गांव में मोरले बोलते हैं, कोयल बोलती है, थोड़ा थोड़ा माणा बोलता है, वांसड़ी वागती है, माहौल बनी जाता है गांव में हाथ वागता है तो। ने બપોરે 12 વાગે भी एवा होता है। हमारे गांव में म्यूजिक सिस्टम लगा के मोरला बोलाते हैं, हमारे यहाँ એમના મોરલા બોલતા है। ભાઈ ભાઈ, આ સાથે જ તે શરદીમાં થોડોક ઘટાડો આવી ગયો છે. વાહ ભાઈ વાહ, એ ગામમાં ઓલા મોરલા બોલે ને, હું કહેવાય ડિજિટલ. અરે જો ઓલે પણ જ મોરલા છે અમારે, અસલી મોરલા પાછા. અમારે બોલાવવા ન પડે, નાખે બોલે. નજારા બતાવી દઉં તમને. એ પાછો સિનેમેટિક ગીત અરે સિનેનિકની. યાર બ્યુટીફુલ છે ને સનસેટ યાર. યો શું કહેવાય, નો ફાવ્યું ઇંગ્લિશ બોલું તો પણ નો ભેગું થાય યાર, આમાં જીભ સાથ છોડી દે ને પછી ભેગું ન થાય. હું તમને ઓલું શું કહેવાય, ના ના બતાવી દઉં. હજી મારે સીન બતાવો, બોલો. નેચરલ જ બતાવું ને, બીજું મારે બતાવવું જ નથી તમને. તો શું કરી લેવો તમે? સબસ્ક્રાઈબ કરી નાખજો. હાલો, એ વાત ઉપર હું તમને બતાવી દઉં. શું કહેવાય, Ringni બેંગન બતાવી દઉં. ચાલો, આવા દ્રશ્યો હું ભાળું ને એટલે મારું મન આમ થનગનાટ ને ઠેકડા મળે મારવા, આમ વિડીયો બનાવવા હાટું. મારી ગેલેરીમાં નીકળ્યા આવા જ વિડીયો પડ્યા, બીજું કઈ છે જ નહીં. બોલો, તમારી ગેલેરીમાં એના વધારે ફોટા છે, કોમેન્ટ કરી નાખો. હાલો, એ વાત ઉપર હું તમને Ringni બતાવી દઉં. એવું એક સલાહકારે અમને સૂચવું છે કે રીંગણીના છોડવા છે ને એક એક નાખવા કરતાં બે બે નખાય. આ રીંગણીનો ઉતારો બહુ સરસ આવે, સારી રીતના ફેલાય. તો અમારા ભાગ્યા હોય ભાઈ બે બે છોડવા ઝીકી દીધા છે. અને વાત કરી ક્યાંથી લેવા, તો આપણે જે બાઢડા છે ને કુંડલાની બાજુમાં, ત્યાં મોટો બિઝનેસ ચાલે છે યાર, આ રોપાનો ને આ તે ને નહીં નવું, તો ત્યાંથી આપણે લાવ્યા હતા યાર. આ બી નો કહેવાય ભાઈ, રોપડા કહેવાય આને. અને વાત કરીએ તો 3000 રૂપિયાનું બી થયું હતું આ બધું. બી નહીં એટલે રોપડા, આ જો રોપડા યાર, 3000 રૂપિયાના રોપડા ક્યાં હતા. અહીંથી આમ નજર મારવાની. આ ડુંગળી હતો એ ભાગ છે આ ભાઈ. અહીંયા હોતી ઠેઠ લાંબો સાહ જો આવો થાય. બાપુ એરોડા જેવા સાહ કર્યા હતા, તમને ખબર હોય તો. જો તમે મારા વિડીયો રોજ જોતા હોય તો તમને ખબર હોય. એટલે આવા કંઈક સાહ હતા. અને Ringni, એટલે Ringni તો રહી ગઈ બતાવવાની. જો એમાં વાવીને એટલે પછી આ ધીમે ધીમે પેલા પાંદડા હોય પીળા પડીને ખરી જાય અને પછી નવેસરથી નવા પાંદડા આવે. લગભગ આ ત્રીજું પાણ પી ગયું છે, મને જ્યાં સુધી ખબર છે ત્યાં સુધી. મોરલાનો અવાજ સંભળાવી દઉં હું ભાઈ તમને. એ આ બોલી જાય, બોલી જા, થઈ ગયો, બોલો મોરલો બંધ થઈ ગયો યાર. અને આ સાથે જ ભાઈ મહેમાન આવ્યા છે ઘેરે, મહેમાનને આપણે બતાવી દઈએ યાર. જો દડો બડો લઈને મંડાઈ ગયા છે મહેમાન. લાવ નહીં વાદળા જોઈ લો, હજી એક વખત જોઈ લો. મારું મન ન ભરાય ક્યાં સુધી દેખાડવું હોય. ફિલ્ટર કેમ છે, ઘટે કાંઈ? એમાં કાંઈ ન કહેવું પડે, જોરદાર ફિલ્ટર હોય બધા. હા હા, હમણાં ભાઈ ચોમાસું આવે છે, તમને દ્રશ્યો બતાવી કાંઈ એમાં કેવું જ ન પડે યાર. અને એમાંય ભાઈ હિન્દીમાં Vlog હોય ને એમાં થોડું કંઈ ઘટે, એમાં કેવું જ ન પડે કાંઈ. સોને પે સુહાગા કહેવાય એને, હું એવું કંઈક જ કહેવાય ને, હા એવું જ કહેવાય. ચાલો હવે ઘેરે ખાડું બાડું દોવાતું છે, નિરણ બિરણ નાખીએ આપણે. તારીના મંડરાણા હો મહેમાન ભાઈ. આ અમારા ધ્રુવભાઈ ને હું ગાસો એલા લે, મહેમાન તો ટેંગે ટેંગે ગાય. હે એલા તને આવડે ઈ? તને ફાવે ઈ? ટેંગે ટેંગે ફાવે તને? કરી તો કેમ કરતા કરતા કેમ હોય એ જો કરતા ખોલો એલા. એ તને આવડે ઈ? કેમ હોય? આઈન તો ઓરો હોય, ઓરો હોય આપણે. કરતો હવે એલા એલા વાહ બસ લે. એટલે આને ફાવે હોય તું. તને આવડે ઈ તું? તને આવડે એવું? આને કાંઈ નથી આવડતું, ખોટો છે. તોડ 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 તોડ. યુટ્યુબ ડોનમાં, યુટ્યુબ ડોન યાર ઘણા દિવસો પછી ચેનલ ઉપર દેખાણા છે. યુટ્યુબ કરી દે, લાઈક કરવાનું તો કહી દે યાર. તને કહું ઈસ્ટ તને કહું બી જાય છે. આ તો ધૂલો બોલી ગયો. ઓ બાપા વાગી ગયો.